SURAT પાલ વિસ્તારમાં એક દુઃખદ ઘટનામાં એક 19 વર્ષીય કિશોર ચોથા માળેથી પડી જતા મૃત્યુ પામ્યો હતો. ઘટનાની જાણ થતાં સિવિલ હોસ્પિટલની 108 એમ્બ્યુલન્સ સ્થળે પહોંચી અને કિશોરને હોસ્પિટલ લઈ આવવામાં આવ્યો, જ્યાં ફરજ પર રહેલા ડોક્ટરે તેને તપાસીને મૃત જાહેર કર્યો હતો. શહેરના પાલ વિસ્તારમાં આજે સવારે એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં 19 વર્ષીય કિશોર ચોથા માળેથી નીચે પડતા મોતને ભેટ્યો હતો. ઘટનાની જાણ થતાં SURAT સિવિલ હોસ્પિટલની 108 એમ્બ્યુલન્સ તત્કાળ ઘટના સ્થળે પહોંચી હતી અને કિશોરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં ફરજ પર રહેલા ડોક્ટરે યુવકની તપાસ કર્યા બાદ તેને મૃત જાહેર કર્યો. હાલમાં મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે, જેથી મોતના સાચા કારણ જાણવા મળી શકે. ઘટનાને લઈ પાલ POLICE સ્ટેશન દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આપણું નામ?
મારું નામ હિતેશ શંકરભાઈ મુરડા, ભીલ સમાજ SURAT શહેર પ્રમુખ.
શું ઘટના બની હતી, ક્યારે બની હતી અને કઈ તારીખે?
ઘટનામાં એવું હતું કે ગઈકાલની કઈ ઘટના છે સાંજે 4:30થી 5ની, અને હમણાં હાલ SURATના અમારા જે ગ્રુપો ચાલે છે સમાજના, એમાં માહિતી મળેલ હતી કે કોઈક આદિવાસી સમાજના એક મજૂર વર્ગનું ભાઈનું ડેથ મજૂરી કામ અર્થે સાઈડ ઉપર બનાવ બનેલ છે અને ડેથ થયેલ છે એમનું.
કેટલા વાગે બની હતું, કઈ શું છે, તમને ક્યારે હોસ્પિટલમાં?
બનાવ ગઈકાલનો સાંજે 5 વાગ્યાનો છે અને એમાં ઘટના તો એવું છે કે અહીંયા પીએમ રૂમ પરથી અમારા પર ફોન આવ્યો હતો સમાજના ગ્રુપમાં કે ભાઈ તમારા સમાજનો કોઈ ભાઈનું ડેથ થયું છે અને સાઈડ જે પાલ POLICE સ્ટેશનના હદ વિસ્તારમાં છે, જે સાઈડનું નામ છે સવાઈ નોર્થ ન્યૂઝ સર, એ પ્રકારની સાઈડ છે. એમાં તે જે મરનાર વ્યક્તિ છે તે ગોવિંદભાઈ કાળુભાઈ ડામોર છે, જે હાલ એમપીના મધ્યપ્રદેશના વઠ્ઠા ગામના છે અને એમના કંઈક ઉંમર વર્ષ 19 કે 20 વર્ષ બતાવે છે. એમને સાથે અહીંયા બાળક છે નાનું અને એમના વાઈફ છે અને ઘરના બધા સભ્યો અહીંયા હાલ આવ્યા છે. પણ વસ્તુ એમ છે કે જે સાઈડ ઉપર જે મકરદમ કે કોન્ટ્રાક્ટર લઈ ગયા હતા તે કામ પર સાઈડ ઉપરથી બંને પરિવારોને માતા જે મરનાર છે એમના પત્નીને બીજી સાઈડ ઉપર બનાવ કામ કરવા માટે લઈ ગયા હતા. અને જે રીતનો ઘટના ઘટી છે કે SURATમાં અવારનવાર એ ઘટનાઓ ઘટે જ છે, મહિનાની 15થી 20 ઘટનાઓ, એમાં કોન્ટ્રાક્ટરો અને બિલ્ડર તરફથી આ મજૂરોને જે સેફ્ટીના સાધનો જે પૂરા પાડવામાં આવે છે એ આપવામાં આવતા જ નથી. અને એ લોકો હમણાં જે કહે છે કે વાત મળી છે તેમ કે ભાઈ કામ કરતા કામ પતી ગયા પછી એ લોકો જતો, પણ સફાઈ કામ કરતા એ લાસ્ટમાં એ પડી જવાથી એનું ડેથ થયેલ છે. મતલબ કે સાઈડ ઉપર કોઈ પણ પ્રકારની સેફ્ટી જ ના હતી અને એના આધારે આ ભાઈનું ડેથ થયેલ છે.
કોણ છે બિલ્ડરનું નામ?
બિલ્ડરનું નામ તો નથી, પણ જે સાઈડનું નામ છે તેનું નામ છે સિવાય નોર્થ સર્કલની છે, મોટી સાઈડ છે બિલ્ડિંગ, એ પાલ POLICE સ્ટેશનના હદ વિસ્તારમાં છે, કિયા શોરૂમની બાજુ.
કઈ જગ્યા તમારી માંગ શું છે? પરિવારની માંગ?
અમારી તો હર વખત એક જ માંગ છે કે આ બિલ્ડરને કોન્ટ્રાક્ટરો જે વગર સેફ્ટી મજૂરોને, અભણ મજૂરોને કામ કરાવે છે તો ગમે તે સેફ્ટી પૂરી પાડે અને આમની પર બેદરકારી પ્લસ મનુષ્યવધનો ગુનો દાખલ થાય મકરદમ અને કોન્ટ્રાક્ટર. મકરદમનું નામ છે રતનસિંહ ભુરિયા, આના પર કાયદેસરનો ગુનો દાખલ થાય એવા સમાજની માંગ છે અમારી.
એના પરિવારમાં કોણ?
પરિવારમાં હાલ એમની પત્ની છે અને એક નાનું બાળક છે જેની ઉંમર લગભગ 5થી 4 મહિનાનું બાળક છે, વધારે મોટું નથી.